ધોરણ દસ પ્રકરણ નંબર બે વિભાગ બી મુજબ March બે હજાર પચીસની જે બોર્ડનું પેપર છે તેમાં પચીસ નંબરના ક્રમ ઉપર આ ટાઈપનો પ્રશ્ન એક ફરજિયાત આવતો હોય છે. દ્વિઘાત બહુપદી એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા દસ ના શૂન્ય શોધો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. સૌપ્રથમ એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા દસ બરાબર જીરો બહુપદી ના આપણે અવયવ પાડવાના. દસ દસ ના આપણે એવી રીતે વિભાજન કરીશું કે જેથી મધ્યમ પદ આવે. દસ પાંચ દુ દસ, પાંચ વત્તા અને બે વત્તા એટલે સાત થશે. એટલે એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ વત્તા બે એક્સ વત્તા દસ બરાબર જીરો. આ બંનેમાંથી એક્સ સામાન્ય લઈશું એટલે એક્સ સામાન્ય લેતા કૌંસમાં આવશે એક્સ વત્તા પાંચ, એક્સ સ્ક્વેરમાંથી એક્સ બહાર નીકળે એટલે અંદર એક એક્સ રહેશે, વત્તાની નિશાની, પાંચ એક્સમાંથી એક્સ બહાર નીકળશે પાંચ, વત્તા આની અંદર બે સામાન્ય લઈશું એટલે એક્સ વત્તા પાંચ બરાબર જીરો. એક્સ વત્તા પાંચ બંને બંને કૌંસની અંદર જે હોય એને આપણે એક કૌંસમાં આ રીતે લખવાનું અને બહાર એક્સ વત્તા બે બરાબર જીરો, એટલે થશે એક્સ વત્તા પાંચ બરાબર જીરો અથવા એક્સ વત્તા બે બરાબર જીરો. એક્સ બરાબર ઓછા પાંચ થશે અથવા એક્સ બરાબર ઓછા બે થશે. આ બંને શૂન્ય મળી ગયા. આપણે પહેલો જે શૂન્ય છે એને આલ્ફા કહીશું અને બીજાને બીટા કહીશું. હવે આપણે એને ચકાસવાનો છે. આટલો દાખલો તમે ગણશો તો ત્રણ માર્કનો દાખલો હશે, એના દોઢ માર્ક તમને મળી શકે આટલો જો આવડશે તો. ત્યાર પછી આપણે બીજા વધારાના દોઢ માર્ક મેળવવા હોય તો સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો રહેશે. ચકાસવા માટે આપણે વચ્ચે એક આ રીતે લીટી દોરી દેવાની. અહીંયા સ્ટાન્ડર્ડ જે ઇક્વેશન છે ax square plus bx plus c equal to zero સાથે આ જે બહુપદી છે એને આપણે સરખાવી દેવાનું. સાત એક્સ વત્તા દસ બરાબર જીરો, એ બરાબર એક થશે, બી બરાબર સાત અને સી બરાબર દસ થશે. હવે બંને શૂન્યો નો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર સૂત્ર છે minus b upon a. Minus b upon a એટલે માઇનસ બી એટલે અહીંયા સાત અને એ એટલે વન, એટલે થશે ઓછા સાત. આ તરફ આપણો જે જવાબ આવેલો એના ઉપરથી બે શૂન્ય, બંને શૂન્ય વચ્ચેનો સરવાળો, બંને શૂન્ય વચ્ચેનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર આલ્ફા હતો આપણો ઓછા પાંચ વત્તા ઓછા બે એટલે જવાબ આવશે ઓછા સાત. આ પણ ઓછા સાત, આ પણ ઓછા સાત, એટલે એ સંબંધ ચકાસેલો કહેવાય. બંને શૂન્ય વચ્ચેનો ગુણાકાર, શૂન્ય વચ્ચેનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા એટલે થશે ઓછા પાંચ ઓછા બે ઓછા પાંચ ઓછા બે એટલે થશે વત્તા દસ. અહીંયા આલ્ફા બીટા એટલે સૂત્રની મદદથી c upon a, c થશે દસ ભાગ્યા એક એટલે દસ અને દસ. તો આ રીતે આપણે આખો દાખલો ગણવાનો, એના ત્રણમાંથી ત્રણ માર્ક મળી શકશે. ફરી પાછા રિવિઝન કરી દઈએ. જે દ્વિઘાત બહુપદી આપેલી છે તેને આપણે જે સૂત્ર છે ax square વત્તા bx વત્તા c બરાબર ઝીરો સાથે સરખાવી a બરાબર એક, b બરાબર સાત, c બરાબર દસ મેળવવાનું. ત્યાર પછી બંને શૂન્ય વચ્ચેનો સરવાળો આલ્ફા વત્તા beta minus b upon a, b એટલે અહીંયા સાત છે એટલે અહીંયા ઓછા નિશાની સાત ભાગ્યા એક ઓછા સાત થશે. બંને શૂન્ય વચ્ચેનો સરવાળો આગળ જે આપણે આલ્ફા અને બીટાની કિંમત લાવ્યા છે તે અંદર મૂકી દેવાની, એટલે અહીંયા ઓછા સાત થશે, ઓછા સાત અને ઓછા સાત. તો આ સંબંધ ચકાસેલો કહેવાય. બંને શૂન્ય વચ્ચેનો ગુણાકાર ઓછા પાંચ ઓછા બે એટલે વત્તા દસ થશે અને સૂત્રની મદદથી સી અપોન એટલે દસ થશે. એટલે આ સંબંધ આ રીતે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસેલો ગણાશે. આ રીતે આપણે દાખલો ગણીશું તો ત્રણમાંથી ત્રણ માર્ક આપણે બોર્ડની અંદર મેળવી શકીએ. આભાર. આપણે ત્રણ પદવાળી બહુપદીના અવયવ જોયા. હવે આપણે આ જે દાખલો છે એ બે પદવાળી બહુપદી છે, તો આ દાખલો પણ March બે હજાર પચીસ બોર્ડની પરીક્ષા માટે ઘણો જ અગત્યનો છે. અને અગાઉ જે દાખલો ગણ્યો તે અને આ બેમાંથી એક ટાઈપનો દાખલો તમારી પરીક્ષાની અંદર આવવાની શક્યતા છે. એક્સ સ્ક્વેર ઓછા ત્રણ બરાબર ઝીરો. સૌપ્રથમ આપણે એને એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર મુજબ અવયવ પાડીશું. એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર બરાબર એ ઓછા બી, એ વત્તા બી. અહીંયા આપણી પાસે x નો વર્ગ, ત્રણ ની જગ્યાએ આપણે વર્ગમૂળ ત્રણ નો વર્ગ લખવાનો. ત્યાર પછી એને આ સૂત્રનો ઉપયોગ કરી x ઓછા વર્ગમૂળ ત્રણ, x વત્તા વર્ગમૂળ ત્રણ બરાબર ઝીરો. એટલે આપણો જવાબ આવશે x ઓછા વર્ગમૂળ ત્રણ બરાબર ઝીરો અથવા x વત્તા વર્ગમૂળ ત્રણ બરાબર ઝીરો. X બરાબર વર્ગમૂળ ત્રણ આવશે અથવા x બરાબર ઓછા વર્ગમૂળ ત્રણ. આ રીતે બે શૂન્ય આપણને મળી રહેશે. એક છે આલ્ફા રૂટ થ્રી અને બીજું છે આપણે જેને બીટા કહીશું ઓછા વર્ગમૂળ ત્રણ. હવે એને આપણે સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવા માટે ફરી પાછું અગાઉ જેવી રીતે કર્યું છે એ રીતે એક લીટી દોરી. સ્ટાન્ડર્ડ દ્વિઘાત સમીકરણ છે bx x square plus bx plus c equal to zero, એની સાથે સરખાવો. સરખાવતા a બરાબર એક થશે, b વાળું પદ છે જ નહીં, x વાળું પદ છે જ નહીં અને નથી એટલે આપણે ઝીરો લખીશું, c બરાબર ઓછા ત્રણ. હવે અહીંયા આપણે બંને શૂન્ય વચ્ચેનો સરવાળો, બંને શૂન્ય વચ્ચેનો સરવાળો આલ્ફા વત્તા બીટા, આપણો આલ્ફા આવેલો છે ઓછા વર્ગમૂળ ત્રણ, બીટા આવેલો છે વત્તા વર્ગમૂળ ત્રણ, ઓછા અને વત્તા ઉડી જશે એટલે જવાબ આવશે ઝીરો. સૂત્રની મદદથી આલ્ફા વત્તા બીટા બરાબર minus b upon a, b આપણી પાસે નથી એટલે ઝીરો ભાગ્યા એક અને ઝીરો ભાગ્યા એક એટલે ઝીરો, બંને સરવાળો સરખો થાય છે સૂત્ર મુજબ, અને આપણે જે જવાબ લાવ્યા તે. ત્યાર પછી બંને શૂન્યનો ગુણાકાર, બંને શૂન્યનો ગુણાકાર આલ્ફા બીટા, અને આલ્ફા છે આપણું ઓછા વર્ગમૂળ ત્રણ, બીટા છે વત્તા વર્ગમૂળ ત્રણ, એટલે અહીંયા થઈ જશે ઓછા ત્રણ. અહીંયા આલ્ફા વત્તા બીટા એટલે c upon a, c છે આપણો ઓછા ત્રણ ભાગ્યા એક બરાબર ઓછા ત્રણ, એટલે આ પણ ઓછા ત્રણ છે, આ પણ ઓછા ત્રણ છે. આ રીતે તમારો સંબંધ ચકાસેલો કહેવાશે. આ ટાઈપ પણ પરીક્ષા માટે ઘણી બધી અગત્યની છે. ત્યાર પછી આપણે એક બીજો જે બોર્ડની પરીક્ષામાં જે પૂછાય જ છે આ ટાઈપનો દાખલો એમસીક્યુમાં આવી શકે, ટૂંકા પ્રશ્નમાં આવી શકે અથવા તો બે માર્કમાં આવી શકે, એ ટાઈપ આપણે જોઈશું કે શૂન્ય આપેલા હશે, શૂન્યનો સરવાળો આપેલા હશે, એમાં એવું લખ્યું હશે કે જેના શૂન્યનો સરવાળો જેના શૂન્યનો સરવાળો જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે ઓછા ત્રણ અને બે, ઓછા ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. સરવાળો આપણને આપી દીધો છે ઓછા ત્રણ, બે શૂન્ય એટલે આલ્ફા વત્તા બીટા ઓછા ત્રણ અને શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા ટુ. આ તમને આપી દેવામાં આવશે. તમારે ફક્ત એક જ સૂત્ર યાદ રાખવાનું છે, એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા beta x plus alpha beta equal to zero. આ સૂત્ર ફક્ત યાદ રાખવાનું છે. એની અંદર ફક્ત જોઈ જોઈને કિંમતો મૂકવાની છે. પહેલા લખીશું એક્સ સ્ક્વેર ઓછા આલ્ફા વત્તા બીટાની કિંમત અહીંયા ઓછા છે એટલે કૌંસ લખવાનો, એક્સ વત્તા બે બરાબર ઝીરો, એટલે તમારો જવાબ આવશે એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા બે બરાબર ઝીરો. આપણું ચેપ્ટર નંબર બે જે છે એના વેટેજ એટલે કે એના જે ગુણભાર છે એ છ છે. છ પૈકી એક એમસીક્યુ જે આવશે એ એકદમ સિમ્પલ આવશે. ત્યાર પછી એક ત્રણ માર્કનો દાખલો જે આપણે આગળ બે ઉદાહરણો જોયા તે, અને એક આ બે માર્કનો દાખલો બોર્ડની પરીક્ષામાં આવશે જ.
ફરી પાછા આપણે જોઈ લઈએ, જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે ઓછા ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. અનુક્રમ શબ્દ જ્યારે હશે ત્યારે પહેલા સરવાળો લખેલો છે એટલે સરવાળો ઓછા ત્રણ કહેવાય અને ગુણાકાર બે કહેવાય. એટલે સરવાળો આલ્ફા વત્તા બીટા ઓછા ત્રણ, આલ્ફા બીટા બે. હવે તમારે આ જે સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે, જે મૂળભૂત જે ફોર્મ્યુલા છે બહુપદીની, એક્સ સ્ક્વેર ઓછા કૌંસની અંદર આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા બીટા બરાબર ઝીરો સૂત્ર મૂકવાનું અને ત્યાર પછી એક્સ સ્ક્વેર ના એક્સ સ્ક્વેર ઓછાના ઓછા આલ્ફા વત્તા બીટાની કિંમત ઓછા ત્રણ છે અહીંયા મૂકવાનું, એક્સ ના એક્સ મૂકીશું, વત્તા ના વત્તા આલ્ફા બીટા બરાબર બે બરાબર ઝીરો. ઓછા અને ઓછા અહીંયા વત્તા થઈ જશે, એક્સ સ્ક્વેર ના એક્સ સ્ક્વેર ઓછા ઓછા વત્તા વત્તા બે બરાબર ઝીરો. આ તમારો માંગેલો જવાબ છે. હવે આજે જે ઉદાહરણો અને જે દાખલાઓ બતાવવામાં આવ્યા છે તેમાં જો કોઈ મુશ્કેલી જણાય તો કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ કરી શકો છો કરી શકો છો.